હું એકચ્યુઅલી બારમામાં ચાર વિષયમાં ફેલ થયો હતો. એટલે એક ઘરમાં ફેમિલીને અને એ દરેક વાલીને, દરેક મા બાપને એવું હોય કે ભાઈ, જ્યારે આવી પરિસ્થિતિમાંથી પસાર થયા હોય તો એમનું સંતાન છે એ કોઈ જગ્યાએ સેટલ થઈ જાય, કોઈ સારી જગ્યાએ નોકરી મેળવી લે, એ એમની એવી ઈચ્છા ચોક્કસ હતી. મેં સાયન્સમાં ફેલ થયા પછી મેં આર્ટ્સ સાથે મેં ઘરે બેઠા પરીક્ષા આપેલી અને પછી હું એલડી આર્ટ્સમાં બીએ કરતો હતો. જી.
તો એવો કયો કેસ હતો આપના કાર્યકાળ દરમિયાન?
મારા આ અત્યાર સુધીના કાર્યકાળમાં જે એક કિસ્સો ચેલેન્જિંગ પણ એટલો લાગ્યો હતો અને એ સોલ્વ કર્યાનો જે જે અનુભવ છે અથવા તો એનો જે સંતોષ છે એને હું કોઈ શબ્દોમાં વર્ણવી શકું એમ નથી.
પણ જો himanshu solanki આઈપીએસ અધિકારી ના હોત તો શું હોત, કઈ ફિલ્ડમાં હોત?
હું સાચું કહું તો જો હું આઈપીએસ ના હોત તો શું હોત એ પ્રશ્ન હું જ્યારે બારમામાં ફેલ થયો પછી મેં એવો ફેઝ જોયેલો છે કે કંઈક બની જવું, હું કંઈક સેટલ થઈ જાઉં.
હમ
એટલે સાચું કહું તો ક્યાંક સેટલ થવાની એક પેલી કહેવાય કે સ્ટ્રગલ હતી.
હમ
કંઈક બની જવાના ઓપ્શનો બહુ ઓછા હતા, પણ એક ભરોસો હતો કે અમે કંઈકનું કંઈક સારું કરી લઈશું.
એટલે
પણ જે સિરિયસ તૈયારી છે એ મેં બે હજાર છથી શરૂ કરેલી અને મારી મેન્સ જે જીપીએસસીની છે બે હજાર નવમાં એ પૂરી થઈ ગયેલી, એનું રિઝલ્ટ આવી ગયેલું હતું.
હમ
ત્યારબાદ મેં એસબીઆઈમાં પણ જોબ અઢી વર્ષ કરેલી. એટલે બે હજાર નવમાં હું એસબીઆઈમાં લાગી ગયેલો, પણ બે હજાર છથી નવની વચ્ચે મેં વ્યવસ્થિત તૈયારી કરેલી હતી. એટલે એક જે મેન્ટલ બેરિયર હતું કે આપણે આ ના કરી શકીએ, આટલા બધા વિદ્યાર્થીઓ આખા દેશમાંથી બેસે છે તો એમાં સફળ થવું અઘરું છે, એ એ મેન્ટલ બેરિયર ધીમે ધીમે હટતું જાય છે અને ધીમે ધીમે અત્યારનું જે યંગ જનરેશન છે એ આની તૈયારીમાં ખૂબ આગળ વધેલું છે. એમાં ઘણા બધા ક્લાસીસ પણ અહીંયા સારા એ થયેલા છે. અહીંથી છોકરાઓને એક અવેરનેસ છે, એના કારણે એ લોકો દિલ્હી જતા પણ થયા છે.
હમ હમ
સામે ઘણી બધી સામાજિક સંસ્થાઓ પણ અલગ અલગ સમાજની છે કે જે પણ આ બાબતે અત્યારે હાલ જાગૃત છે અને દરેક પોતપોતાના સમાજના છોકરાઓને આની તૈયારી કરાવતા પણ ચાલુ થયા છે.
હા, જીવનમાં એવી કઈ શીખ મળી? It's not just about કે તમે આફ્ટર આઈપીએસ અધિકારી બન્યા પછી પહેલાં, એ પહેલાં પણ એવી કઈ શીખ છે કે જે લોકોને પણ તમે એક મેસેજના રૂપે આપવા માંગશો?
જી. શીખ તો મને લાગે છે કે માણસ પોતાના અનુભવથી જ મેળવતો હોય છે, પણ હું મારા અનુભવ ઉપરથી એટલું ચોક્કસ કહી શકું કે જીવનમાં નિરાશા આવે કે કંઈ પણ આવે તો નિરાશ થવાની જરૂર હોતી નથી. એક પોતાની જાત ઉપર થોડો વિશ્વાસ રાખવાની જરૂર હોય છે. એ વિશ્વાસ અંદરથી રાખવાની જરૂર હોય છે, એનો ઢંઢેરો પીટવાની પણ જરૂર હોતી નથી.
ખાખી એ માત્ર એક યુનિફોર્મ નથી, આ એક જવાબદારી છે, સેવા અને નિર્ભયતાનો સંકલ્પ છે. અને આજે આવા જ એક ખાખીધારી આઈપીએસ અધિકારી સાથે આપણે વાતચીત કરીશું. વાત કરી રહી છું હું આઈપીએસ અધિકારી himanshu solankiની. સર, આપનું સ્વાગત છે અમારા પ્લેટફોર્મ પર.
Thank you madam.
હું ખોટી હોઉં તો મને સાચી કરજો, આમાં કરેક્ટ કરજો. બે હજાર વીસની બેચના ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી છે himanshu solanki.
જી, હું બે હજાર સત્તર બેચનો આઈપીએસ અધિકારી છું.
બે હજાર સત્તર, તો બે હજાર સત્તર બે હજાર સત્તરની ગુજરાત કેડરના બેચના આઈપીએસ અધિકારી છે અને હાલ તેઓ mehsanaમાં પોલીસ અધિક્ષક તરીકે કાર્યરત છે અને અગાઉ હું માનું છું ત્યાં સુધી પંચમહાલ પંચમહાલમાં તેમ સેવા આપી ચૂક્યા છે.
જી જી હા.
આજે તેમની સાથે આમ તો એમની જર્ની કામગીરીને લઈને તો બધા વાતચીત કરે જ છે, પણ આજે તેમની સાથે વાતચીત કરવાની છે તે છે તેમના થ્રુ આઉટ જર્ની વિશે. કામગીરીને લઈને તો સર, તમારી કામગીરીને લઈને સમાચારોમાં અવારનવાર તમારા કાર્યોને લઈને વાતચીત થતી રહેતી હોય છે, પણ આજે જે ખાસ વાતચીત કરવાની છે તમારી થ્રુ આઉટ જર્ની, ખાસ તો તમારા બાળપણથી લઈને જે આખી એક એવું પાસું જે લોકોએ નથી જાણ્યું એવા પાસાને લઈને આપની વાતચીત વાતચીત કરવી છે. તો આપનું સૌથી મારો પહેલો સવાલ એ જ છે કે આપનું બાળપણ કેવું ગયું છે અને એ બાળપણમાં કઈ એવી યાદો હતી કે જે તમને એક આઈપીએસ અધિકારી તરફ તમને લઈ ગઈ?
બાળપણ જેમ નોર્મલ બીજા બાળકોનું હોય છે એ પ્રકારનું જ એક નોર્મલ બાળપણ મારું હતું. મારો જન્મ અમદાવાદ જિલ્લામાં, મારું વતન પણ અમદાવાદ જિલ્લામાં છે. ફાધર મારા સચિવાલયમાં ડેપ્યુટી એસઓ તરીકે હતા, છેલ્લે એસઓ તરીકે રિટાયર થયેલા બે હજાર બારમાં. એટલે મારું ભણતર અને મારું બાળપણ છે મોટાભાગનું ગાંધીનગરમાં જ વીતેલું છે. ત્યાં જ શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ છે, ત્યાં આગળ મારો અભ્યાસ થયેલો છે. અને ભણવામાં પણ નોર્મલ કહેવાય કે એકથી દસની અંદર સ્થાન આવતું હતું, પણ પહેલો બીજો નંબર ક્યારેય આવેલો નથી. એક નોર્મલ જે બાળકનું ભણતર હોય એ રીતના જ મારું ભણતર પણ થયેલું છે. આપે જે વાત કરી કે આપને આઈપીએસ ની પ્રેરણા બાળપણમાં ક્યાંથી મળી, તો સાચું કહું તો નાનપણથી આઈપીએસ થવું કે એવી કોઈ એ નહોતી, અથવા તો નાનપણથી એવું કોઈ સપનું નહોતું. પણ હા, મને એ ચોક્કસ યાદ છે કે ધોરણ નવમાં જ્યારે મારી સ્કૂલમાં સવારનું શનિવારે એસેમ્બલી થતી હોય ત્યારે એ વખતના એસપી, ગાંધીનગરના એસપી ઈ રાધાકૃષ્ણન સાહેબ આવેલા હતા. એટલે સાહેબ જ્યારે આવ્યા ત્યારે એક નાનપણમાં જે એ મને હજી યાદ છે કે એક ગનમેન ઉતર્યા, એમણે દરવાજો ખોલ્યો, એ બધું જે એક એ સમયે જે એ બધું આમ રોમેન્ટિસાઇઝ એનાથી થવાતું હોય, એટલે એ મને હજી પણ યાદ છે કે ઈ રાધાકૃષ્ણન સાહેબ આવ્યા હતા, એમણે અમને મોટિવેટ કર્યા હતા અને એની અસર અમારા મગજ ઉપર ચોક્કસ થઈ હતી.
હમ બાળપણની તમે વાત કરી, કેવી રીતે વિચાર આવ્યો આઈપીએસમાં એની ટ્રેનિંગ લેવાનો ને આ સિવાય સર, ડ્યુરિંગ આઈપીએસની જે આખી કારકિર્દી, મતલબ તમે જ્યારે પસંદ કરી કે હા, મારે યુપીએસસીની પ્રિપેરેશન, તો પ્રિપેરેશન દરમિયાન તમને કયો એવો પડકાર લાગ્યો કે આ that was two tough, તો એ પડકારને લઈને કંઈ વાત કરી શકો તો?
એકચ્યુઅલી હવે હું બે હજાર અગિયાર બેચનો ડાયરેક્ટ ડીવાયએસપીમાં મારું સિલેક્શન થયેલું હતું. મેં જીપીએસસી પાસ કરી હતી. જીપીએસસીની જે પ્રિપેરેશન છે એ દરમિયાન એક તો જે કહેવાય કે એની તૈયારી એટલી અઘરી નહોતી, પણ જે મારે હું એકચ્યુઅલી બારમામાં ચાર વિષયમાં ફેલ થયો હતો. એટલે એક ઘરમાં ફેમિલીને અને એ દરેક વાલીને, દરેક મા બાપને એવું હોય કે ભાઈ જ્યારે આવી પરિસ્થિતિમાંથી પસાર થયા હોય તો એમનું સંતાન છે એ કોઈ જગ્યાએ સેટલ થઈ જાય, કોઈ સારી જગ્યાએ નોકરી મેળવી લે, એ એમની એવી ઈચ્છા ચોક્કસ હતી. મેં સાયન્સમાં ફેલ થયા પછી મેં આર્ટ્સ સાથે મેં ઘરે બેઠા પરીક્ષા આપેલી અને પછી હું એલડી આર્ટ્સમાં બીએ કરતો હતો. એટલે જનરલી એમાં મારું સ્કોરિંગ ને એ બધું સારું હતું અને મને એમાં રસ પણ પડતો હતો. એટલે ફાધરને અને મધરને એવી એક હતી, મારા મધર પણ ટીચર હતા, એટલે એ બંનેને એવું હતું કે એને એ વખતે બીએડનો ક્રેઝ ઘણો હતો કે બીએ કરી લીધા પછી કંઈ બીએડ કે એવું કંઈ કરી લેશે તો ક્યાંક ટીચરમાં કંઈ આમ લાગી જશે.
હમ હમ
અને એકવાર ફેલ થયા પછી એમના માટેનું મોટું એ હતું કે ભાઈ આ ક્યાંક સેટ થઈ જાય. અને મારા મગજમાં પણ એવું હતું કે ભાઈ એક વખત આ કરીને પછી ક્યાંક ટીચરમાં કેમ લાગી જઈએ તો આપણું જીવન ચાલ્યા કરે. પણ એલડી આર્ટ્સમાં મને એક બે એવા શિક્ષકો મળેલા કે જેમણે મને જીપીએસસી યુપીએસસીની એ લગાડેલી. એટલે ટીવાય સુધીમાં હું થોડો જીપીએસસી તરફ અથવા યુપીએસસી તરફ વળેલો હતો. ટીવાયમાં મારા ટકા મારી મારું રિઝલ્ટ ખૂબ જ સારું. હું બીએ વિથ ઇંગ્લિશ લિટરેચર મારો સબ્જેક્ટ હતો, હું ડિસ્ટિંક્શન સાથે પાસ થયેલો હતો અને મને બીએડમાં એડમિશન એજી ટીચર્સમાં મળી રહ્યું હતું.
હમ
મને એવું હતું કે જો ઘરે કહીશ તો કદાચ નહીં કરવા દે, એટલે મેં ઘરે કીધું નહોતું. અને પછી મેં આની પ્રિપેર મેં એમએમાં એડમિશન લઈને સાથે સાથે એ વખતે જાહેરાત બે હજાર છમાં જીપીએસસીની આવેલી હતી, એટલે મેં એની પ્રિપેરેશન ચાલુ કરેલી.
હમ હમ
આપે જે વાત કરી કે આપને શું એ આવ્યું, તો મને તૈયારીમાં એટલી તકલીફ નથી પડી, પણ આ બેલેન્સ કરવું કે બીએડ કરવું કે ના કરવું અથવા બીજું કંઈક સેટલ થવું સેટલ થઈ જવું કે ના થવું, એટલે મેં થોડું એ વખતે કહેવાય કે મેં ચાન્સ લીધેલો અને આ બધું મેં છોડીને ઘરવાળા થોડા નારાજ પણ થોડો ટાઈમ માટે થયેલા, પણ મેં આની પ્રિપેરેશન ચાલુ રાખી હતી.
ચોઇસીસનો. તો ટ્વેલ્થ ફેલવાળો જે પાર્ટ છે એ અહીંયા પણ લાગુ પડે છે એવું થયું ને?
જી. જી, મને લાગે એવા ઘણા બધા અધિકારીઓ કહે છે કે જે ભણતરમાં એટલા બધા એ નહોતા અથવા તો ક્યાંક ફેલ થયેલા છે, પણ એ એનો અંત નથી અને મને લાગે છે કે એનાથી કંઈ નિરાશ થવાની કોઈ જરૂર હોતી નથી.
એટલે દર્શકોને યાદ જ હશે, ટ્વેલ્થ ફેલ કરીને એક ફિલ્મ આવી હતી અને if I am not wrong Bihar બિહારના જે આઈપીએસ અધિકારી હતા અને ગુજરાતના પણ, આપણા ગુજરાત કેડરના પણ આવા જ આઈપીએસ અધિકારી છે himanshu solanki, કે જેમણે ટ્વેલ્થ ફેલ બાદ પણ આજે તમે આ સફળતાના શિખરે પહોંચ્યા છો.
જી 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 જી.
યુપીએસસીની આપણે વાત કરી રહ્યા છીએ તો એવી કોઈ ક્ષણ કે પરીક્ષા દરમિયાન કે જે બહુ જ યાદગાર રહી ગઈ હોય કે યુપીએસસીની તૈયારી દરમિયાન, પરીક્ષા દરમિયાન, આખું જે જર્ની દરમિયાન?
હું તૈયારી માટે, યુપીએસસીની તૈયારી માટે મેં સ્પીપામાં પણ એડમિશન લીધેલું હતું અને ત્યાં આગળ લગભગ એક વર્ષ જેવી મેં યુપીએસસીની પણ તૈયારી કરેલી હતી. પણ એ દરમિયાન જીપીએસસીની એક્ઝામની પ્રિલિમ્સ મેં પાસ કરી લીધેલી હતી અને એની તૈયારીમાં પણ હું લાગી ગયેલો હતો. એટલે મારી સાથે એવું થયું છે કે હું યુપીએસસી આપું એની પહેલાં જ જીપીએસસીના એવા ફેઝમાં આવી ગયો હતો કે એની તૈયારી સારી રીતના ચાલતી હતી અને આમાં સિલેક્શન એકવાર થઈ ગયું હતું. પછી યુપીએસસી માટેનું જે કહેવાય કે એટલો સમય રહ્યો નહોતો કે યુપીએસસીની તૈયારી કરી શકીએ. પણ હા, જીપીએસસીની તૈયારી વખતે જે સ્પીપામાં અમને ગાઈડન્સ મળ્યું છે, ત્યાંની જે લાઇબ્રેરી છે, ત્યાંનું જે વાતાવરણ છે, એણે અમને આ તૈયારી માટે ખૂબ જ તૈયાર કર્યા અને હું ચોક્કસ સ્પીપાનો આની અંદર મોટો ફાળો માનું છું.
કેટલા સમય તમે અંદાજે પ્રિપેરેશન કરી હશે યુપીએસસીની ક્લિયરન્સ માટે?
હું બે હજાર જે એનું શરૂઆતનું વાંચન છે એ મેં કોલેજથી જ ચાલુ કરેલું. ત્યાં મને એક કેસી બારોટ કરીને અમારા સર હતા જે હિસ્ટ્રી ભણાવતા હતા, એમણે મને આની માટે ઘણા મોટિવેટ કરેલા અને અમુક રેફરન્સ બુક છે એ અમે મેં એસવાય ટીવાયમાં પણ એમને એમ શોખ ખાતર વાંચેલી, જ્યારે હું કોઈ સિરિયસ તૈયારી નહોતો કરતો. પણ જે સિરિયસ તૈયારી છે એ મેં બે હજાર છથી શરૂ કરેલી અને મારી મેન્સ જે જીપીએસસીની છે બે હજાર નવમાં એ પૂરી થઈ ગયેલી, એનું રિઝલ્ટ આવી ગયેલું હતું.
હમ
ત્યારબાદ મેં એસબીઆઈમાં પણ જોબ અઢી વર્ષ કરેલી. એટલે બે હજાર નવમાં હું એસબીઆઈમાં લાગી ગયેલો, પણ બે હજાર છથી નવની વચ્ચે મેં વ્યવસ્થિત તૈયારી કરેલી હતી.
સર, અત્યારે એવા એક સમય હતો કે યુપીએસસીને લઈને ગુજરાતના જે પણ સ્ટુડન્ટ્સ હતા એટલા બધા જતા નહીં આ એક જે પરીક્ષા હતી એ કોમ્પિટિટિવ એક્ઝામને લઈને, પણ હવે લોકોમાં એક ક્રેઝ છે.
હમ
હવે લોકો ફરી એક વખત યુપીએસસી તરફ વળ્યા છે અને બહુ બધા વિદ્યાર્થીઓ છે ગુજરાતમાં પણ કે જેની કોમ્પિટિટિવ એક્ઝામ માટે પ્રિપરેશન કરતા હોય, તો એમને શું સંદેશ આપશો, કઈ પ્રકારે તેમને મદદરૂપ થઈ શકે એવો એવો મેસેજ તમે આપવા માંગતા હોય તો?
જી, બિલકુલ. જીપીએસસી હોય કે યુપીએસસી હોય, ઇવન ખાસ તો યુપીએસસીમાં અગાઉ એવું એક માનવામાં આવતું હતું કે ગુજરાતી જે છોકરાઓ છે એ ખૂબ જ ઓછા જાય છે, પણ આપ અત્યારે જોશો કે છોકરાઓ તૈયારી તો કરે જ છે, પણ સાથે સાથે એમનું સિલેક્ટ થવાનું પ્રમાણ પણ વધેલું છે.
હા. હમ હમ
એટલે એક જે મેન્ટલ બેરિયર હતું કે આપણે આ ના કરી શકીએ, આટલા બધા વિદ્યાર્થીઓ આખા દેશમાંથી બેસે છે તો એમાં સફળ થવું અઘરું છે, એ એ મેન્ટલ બેરિયર ધીમે ધીમે હટતું જાય છે અને ધીમે ધીમે અત્યારનું જે યંગ જનરેશન છે એ આની તૈયારીમાં ખૂબ આગળ વધેલું છે. એમાં ઘણા બધા ક્લાસીસ પણ અહીંયા સારા એ થયેલા છે. અહીંથી છોકરાઓને એક અવેરનેસ છે, એના કારણે એ લોકો દિલ્હી જતા પણ થયા છે.
હમ હમ
સામે ઘણી બધી સામાજિક સંસ્થાઓ પણ અલગ અલગ સમાજની છે કે જે પણ આ બાબતે અત્યારે હાલ જાગૃત છે અને દરેક પોતપોતાના સમાજના છોકરાઓને આની તૈયારી કરાવતા પણ ચાલુ થયા છે.
હા.
એટલે એક અવેરનેસ પણ આ બાબતે જોવા મળે છે. એના કારણે ચોક્કસ અગાઉ કરતાં અત્યારે છોકરાઓ વધારે સિલેક્ટ થઈ રહ્યા છે.
હમ સર, બીજી એક વાત કે આઈપીએસ બનવા સુધીની તો આપણે વાત કરી, પણ જો himanshu solanki આઈપીએસ અધિકારી ના હોત તો શું હોત, કઈ ફિલ્ડમાં હોત?
હું સાચું કહું તો જો હું આઈપીએસ ના હોત તો શું હોત એ પ્રશ્ન હું જ્યારે બારમામાં ફેલ થયો પછી મેં એવો ફેઝ જોયેલો છે કે કંઈક બની જવું, હું કંઈક સેટલ થઈ જાઉં.
હમ
એટલે સાચું કહું તો ક્યાંક સેટલ થવાની એક પેલી કહેવાય કે સ્ટ્રગલ હતી, કંઈક બની જવાના ઓપ્શનો બહુ ઓછા હતા, પણ એક ભરોસો હતો કે અમે કંઈકનું કંઈક સારું કરી લઈશું.
હમ એટલે એ નહોતું ખબર, પણ હા, યુપીએસસી નહીં તો જીપીએસસી તો પાર પાડી જ લઈશ.
શું કરીશું એ મને ખબર નહોતી નહોતી ખબર હા, કંઈક તો હું કરીશ જ એમ, એક ભરોસો ચોક્કસ હતો.
હા. જર્નીની આપણે વાત કરી, આ સિવાય સર કાર્યકાળ સંભાળ્યા બાદ એવો કોઈ કિસ્સો, એવો કોઈ કેસ કે જે બહુ ચેલેન્જિંગ લાગ્યો હોય આપને, તો એવો કયો કેસ હતો આપના કાર્યકાળ દરમિયાન?
જી, મારા આ અત્યાર સુધીના કાર્યકાળમાં જે એક કિસ્સો ચેલેન્જિંગ પણ એટલો લાગ્યો હતો અને એ સોલ્વ કર્યાનો જે જે અનુભવ છે અથવા તો એનો જે સંતોષ છે એને હું કોઈ શબ્દોમાં વર્ણવી શકું એમ નથી. અને એ કેસ છે આપને ખબર હોય તો બે વર્ષ પહેલાં લગભગ આ અને આગલી દિવાળીએ જ, દિવાળીના અગાઉ ચાર પાંચ દિવસ પહેલાં જ પાવાગઢ, ત્યારે હું પંચમહાલ એસપી હતો, અને પાવાગઢ મંદિરના ગર્ભગૃહમાં વાઘ બારસની નાઇટમાં ચોરી થયેલી હતી અને સો તોલા ઉપર જે માતાજીના મેઇન ઘરેણાં હોય એ એક આટલા બાકોરા જેવી જગ્યામાંથી ચોર અડધી રાત્રે ચોરી ગયા હતા.
હમ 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 હમ
અને પાવાગઢ જેવા મંદિરમાંથી ચોરી થવી અને એ પણ દિવાળીના આજુબાજુના સમયમાં, એ ખૂબ મોટી ચેલેન્જ હતી અમારી માટે. પણ અમે ચેલેન્જ સ્વીકારી હતી અને એની પાછળ અમે જે મહેનત કરી છે એ એનું વર્ણન કરી શકાય એવું નથી. મારી આખી ટીમે, મારા કરતાં પણ લોકલ પોલીસથી લઈને જે પોલીસ સ્ટેશનનો વિસ્તાર હતો એના પીઆઈને એના માણસોએ તો મહેનત કરી હતી, પણ આજુબાજુના જેટલા પોલીસ સ્ટેશન હતા વગર કીધે એ લોકોએ જે મહેનત કરી છે એ પણ મેં જોઈ છે.
હમ હમ
મારી એલસીબી, એસઓજી એ વખતની હતી, ત્યાંના માણસો, ત્યાંના અધિકારીઓએ જે મહેનત કરી છે રાત દિવસ, એ દિવાળી મારા માણસોએ કઈ રીતના પસાર કરેલી છે એ મને હજી પણ યાદ છે. અને મને એ વસ્તુનો સંતોષ છે કે અમે આઠ જ દિવસમાં એ જે દાગીના છે એ એ જ સ્થિતિમાં અમે ચોર પણ પકડેલો, ચોર પણ પકડાયો અને એ સ્થિતિમાં દાગીના પણ અમે રિકવર કર્યા હતા. એટલે એ ખૂબ એ યાદગાર પળ છે મારી માટે.
યાદગાર ને એ સિવાય સર, લાઈક પોલીસ અને પબ્લિક આ બંને વચ્ચે એક તાદાત્મ્ય જળવાય, જનતા છે તે ગભરાવાને બદલે એક એવો અભિગમ દાખવે કે કંઈ પણ કંઈ થાય છે કે તો પોલીસ સમક્ષ પહોંચે કોઈ પણ ડર રાખ્યા વગર, તો એના માટે એ સેતુ બાંધવા માટે એઝ અ એસપી તમે કયા mehsanaમાં આપણે અત્યારે વાત કરીએ અને ભૂતકાળમાં પંચમહાલની પણ તમે વાત કરી શકો છો, તો એ દરમિયાન તમે એવો કયો એવા કોઈ પ્રયાસ કરેલા કે જેથી કરીને જનતા અને પોલીસ વચ્ચેનો એક સમન્વય છે તે જળવાયેલો રહે?
મને લાગે છે કે એવા વિશેષ પ્રયત્ન કરવા કરતાં એક રૂટીન એ એ હોય જ છે. ધારો કે ઓફિસર તરીકે હું મેં અહીંયા કોઈ એવો દિવસ નક્કી કરેલો નથી કે ભાઈ સોમવાર કે મંગળવાર જ મળી શકાય અથવા તો સવારે દસથી બે કે ત્રણ સુધી જ મળી શકાય, એવો કોઈ ટાઈમ અહીંયા ફિક્સ નથી.
હમ
હું અહીંયા બેઠેલો છું, હું કોઈ મિટિંગમાં નથી અથવા તો હું કોઈ વિઝિટમાં કોઈ જગ્યાએ ગયેલો નથી, તો કોઈ પણ માણસ અહીંયા સવારે સાડા દસ અગિયારથી લઈને છ દસ સુધી ગમે ત્યારે મને મળી શકે છે.
હમ
બીજી વાત કે લોકો સાથે સંવાદ માટે મારી મહિનામાં એકથી બે લગભગ વિઝિટ ઇન્સ્પેક્શન હોય જ છે.
હમ
જે જગ્યાએ ઇન્સ્પેક્શન હોય છે ત્યાં આગળ અમે લોક દરબાર રાખતા હોઈએ છીએ, લોકોને આમંત્રણ આપતા હોઈએ છીએ અને લોક દરબાર બને ત્યાં સુધી
હમ
જે કહેવાય કે જે સારું બોલનારા જ લોકો આવીને બેસે અને સારી સારી વાતો કરે, એવું બિલકુલ નથી હોતું. અમે બહુ ક્લિયર કહીએ છીએ કે ભાઈ, કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ રજૂઆત હોય, કોઈ પણ ફરિયાદ હોય તો મહેરબાની કરી આપ કરો. અહીંયા શું પ્રશ્ન છે એ ખબર પડશે તો અમે એનું સોલ્યુશન લાવી શકીશું, અને એનો પણ ખૂબ સારો પ્રતિભાવ મળતો હોય છે. સાથે સાથે અમે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીનો જે એ છે એ એ અમે પણ કરીએ છીએ.
હમ
સાથે સાથે નીચેનો લેવલ જે છે, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલથી લઈને જે ઓપીની અંદર આઉટપોસ્ટમાં કામ કરતા હોય છે, એ પણ ગામે ગામ જાય, ત્યાંના પ્રશ્નો સાંભળે, ત્યાંના જ આગેવાનની પોતે ચા પીવે, એના પ્રશ્નો સાંભળે, લોકો સાથે એક એક આત્મીયતા કેળવાય એની માટેના સતત પ્રયત્નો અમારા ચાલુ રહે છે.
હમ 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 આ સિવાય સર, સામાજિક મુદ્દાઓને લઈને આપણે વાત કરીએ તો ખાસ તો સાયબર ક્રાઇમ, અત્યારના જે સૌથી વધારે આપણે ફ્રોડ, સાયબર ફ્રોડ છે તે જોતા હોઈએ છીએ.
જી,
તો એ સાયબર ફ્રોડને કેમ કે હજી તો એકથી આપણે સમજ સમજતા થાય ત્યાં કંઈક નવી જ એક મોડસ ઓપરેન્ડી સાથે એલો સાયબર ક્રાઇમ છે તે ક્રાઇમમાં તૈયાર હોય છે, તો તેના ડિટેક્શન માટે પોલીસ કઈ પ્રકારે કામ કરે છે અને અત્યારે હાલમાં કઈ પ્રકારના એવા કિસ્સાઓ છે સાયબર ક્રાઇમના જે સૌથી વધારે આવતા હોય?
અત્યારે હાલ સાયબર ક્રાઇમમાં આપ જુઓ તો ડિજિટલ એરેસ્ટના જે જે રજૂઆતો છે એ સૌથી વધારે આવતી હોય છે, અને એની માટે અમે જાગૃતિના કાર્યક્રમ પણ કરીએ છીએ.
હમ
ઇવન અમે આવા અમે કંઈ ડિટેક્ટ કર્યા હોય અથવા તો અમુક આવા સાયબર એરેસ્ટના કિસ્સાઓમાં અમે ફ્રોડ થતાં રોકેલા પણ છે, તો એની પણ અમે જાહેરાત એટલા માટે કરીએ છીએ કે બીજા લોકો પણ આનાથી જાગૃત થાય. અને સાયબર એરેસ્ટમાં અત્યારે આપ જોશો તો જે સિનિયર સિટીઝન છે એ સૌથી વધારે આનો ભોગ બનનારા છે.
હમ
એટલે સિનિયર સિટીઝનમાં આ અંગે જાગૃતિ આવે એની માટે અમે અલગથી પ્રયત્ન પણ કરીએ છીએ. સાયબર એરેસ્ટ સિવાય એપીકે ફાઇલ્સ, આપને કોઈ પણ પ્રકારની વીજળીનું બિલ બાકી છે કે એ પ્રકારની મોકલવામાં આવે, આપને લાગે પીડીએફ ફાઇલ ટાઈપ જ, આપ જેવું એને ક્લિક કરો એટલે આપનો ફોનની આખું જે કંટ્રોલ છે એ કોઈના હાથમાં જતો રહે છે અને આપની તમામ માહિતી સામે જતી રહેતી હોય છે.
હમ
અને પછી ઘણી વખત આપના પૈસા પણ ઉપડતા હોય છે, બીજી ઘણી બધી એના કારણે પરેશાની આપને થતી હોય છે. એટલે આ પણ વધારે જોવામાં આવે છે. એટલે એનો પણ અમે એપીકે ફાઇલ્સના લગતા કંઈ કેસીસ હોય તો એનો અમે ગુનો તો દાખલ કરીએ છીએ, સાથે એ ફોન છે એને અમે આખું એ કરીને અંદર કોઈ જાતના બગ છે કે નહીં એ પણ અમે ચેક કરીએ છીએ અને કંઈ હોય તો એ દૂર પણ કરી આપીએ છીએ.
આ સિવાય આપણે સાયબર ક્રાઇમની વાત કરી, આ સિવાય એક બીજો મુદ્દો છે ડ્રગ્સ. અને આ મુદ્દાને લઈને આમ જો વાત કરીએ તો રાજનીતિ તો થતી જ રહે છે, એ આખો અલગ સબ્જેક્ટ છે, પણ છેલ્લા હાલમાં જે સરકાર તરફથી જે આંકડા સામે આવ્યા છે, ખાસ ગુજરાતની લઈને વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા છ વર્ષમાં લાખો કરોડોનું ડ્રગ્સ છે તે ઝડપાયું છે. તો એના માટે પોલીસ છે અવેરનેસ માટે કઈ પ્રકારના પ્રોગ્રામ્સ છે તે કરતી હોય છે?
ડ્રગ્સ એનડીપીએસને લગતા જે કંઈ પણ કેસીસ હોય છે એમાં બિલકુલ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવાની સરકારની પણ નીતિ છે અને લોકલ લેવલે પણ અધિકારીઓ આ બાબતે સતત ચિંતિત હોય જ છે. ખાસ તો ગાંજો કહીએ અથવા એમડી કે જે કંઈ પણ ડ્રગ્સ છે એનો ઉપયોગ એક જનરલી એવું જોવામાં આવે છે અથવા એક ધારણા છે કે ભાઈ શાળા કોલે કોલેજીસના જે યુથ છે એનો ઉપયોગ કરતું હોય છે. એટલે અમારા અહીંયા યુનિવર્સિટી વિસ્તાર છે અથવા તો જ્યાં શાળા કોલેજો છે એની આજુબાજુ ખાસ તો આ અંગે ચેકિંગ કરવામાં આવે છે. ઇવન કોલેજીસમાં આ અંગે સેમિનાર પણ અમે રાખતા હોઈએ છીએ જાગૃતિ માટે કે ભાઈ આની શું અસર પડતી હોય છે, આનું સેવન એક ટાઈમે સારું લાગી શકે છે પણ આની લાંબા ગાળાની અસરો શું છે એ બાબતે પણ અમે સતત એ કરતા હોઈએ છીએ.
હમ હમ
ક્યાંક એવી માહિતી મળે તો એની માટે કેસીસ પણ અમે કરતા હોઈએ છીએ અને લોકો તરફથી પણ આવી માહિતી આવતી હોય છે અને જે કંઈ પણ માહિતી આવે એને બિલકુલ કે કોઈએ રજૂઆત કરી છે તો નહીં સામ એવું જ બિલકુલ નથી થતું કે ભાઈ કોઈએ રજૂઆત કરી છે તો એની ઉપર કામ ના થાય.
હમ
એ માહિતી સાચી છે ખોટી છે એ પછીની વાત છે, પણ રજૂઆત આવી છે તો એને વેરીફાઈ તો ચોક્કસ કરવામાં આવે જ છે અમારા તરફથી અને અમે એ એની ઉપરથી કેસીસ પણ કરેલા છે.
હમ આ સિવાય સર, સોશિયલ મીડિયાનો આ સમય છે, તો સોશિયલ મીડિયાના આ સમયમાં કેટલું અઘરું લાગે, કારણ કે જે પ્રકારે વિડીયોઝ વાયરલ થવા, તો અફવાઓ ફેલાવી તેના કારણે સોશિયલ મીડિયાના, તો આ સમયમાં પોલીસ પર અલગ પ્રકારનું પ્રેશર બનતું હોય છે સોશિયલ મીડિયાના આ સમયે, તો તેને કેવી રીતે તમે અવોઇડ કરીને આખું કામગીરી થતી હોય છે?
કોઈ વિડીયો વાયરલ થયો હોય કે એવું હોય તો એમાં કોઈ ટેન્શનમાં આવવાનું કે એ પ્રકારેનું હોતું નથી. વિડીયો જો સાચો હોય તો વિડીયો ઉપર કાર્યવાહી કરવાની હોય છે, ગુનો દાખલ કરવાનો હોય છે અને આરોપીઓ પકડવા માટેની કાર્યવાહી કરવાની હોય છે. વિડીયોમાં અર્ધ સત્ય હોય અથવા તો માહિતી ધારો કે ખોટી હોય તો એનો આપણે ચોક્કસ અમે અમારા તરફથી પણ એનું જે કંઈ પણ ક્લેરિફિકેશન છે એ ચોક્કસ કરીએ છીએ અને અફવા લાંબો સમય ફેલાય નહીં એની માટે અમારા તરફથી એનું ક્લેરિફિકેશન થાય એનું અમે બિલકુલ ધ્યાન રાખીએ છીએ.
કામગીરીને લઈને પણ વાત કરી. આ સિવાય સર, એક ફરી એક હિમાંશુ સોલંકીના પર્સનલ પર આવીએ તો himanshu solanki police S S P નથી જ્યારે, તો એ સિવાય તમને શું કામ કરવું ગમે છે, કે એવું કામ કે જે પોલીસની સાથે કોઈ લાગતા વળગતા નથી, તો એવું કયું કામ છે કે જે તમને સૌથી વધારે ફ્રી ટાઈમમાં ગમે કરવું?
જી. ફ્રી ટાઈમમાં મને વાંચનનો શોખ બિલકુલ છે, પણ હું એટલું ચોક્કસ કહીશ કે અગાઉ જેટલો સમય કદાચ વાંચનમાં નથી કાઢી શકતા.
ફેમિલી સાથે ફરવાનો પણ શોખ ચોક્કસ છે. ઇવન મિત્રો સાથે સમય વિતાવવાનો પણ મને બિલકુલ પસંદ છે.
એક છેલ્લો સવાલ સર મારો, જીવનમાં એવી કઈ શીખ મળી? It's not just about કે તમે આફ્ટર આઈપીએસ અધિકારી બન્યા પછી, પહેલાં એ પહેલાં પણ એવી કઈ શીખ છે કે જે લોકોને પણ તમે એક મેસેજના રૂપે આપવા માંગશો?
જી. શીખ તો મને લાગે છે કે માણસ પોતાના અનુભવથી જ મેળવતો હોય છે, પણ હું મારા અનુભવ ઉપરથી એટલું ચોક્કસ કહી શકું કે જીવનમાં નિરાશા આવે કે કંઈ પણ આવે તો નિરાશ થવાની જરૂર હોતી નથી. એક પોતાની જાત ઉપર થોડો વિશ્વાસ રાખવાની જરૂર હોય છે. એ વિશ્વાસ અંદરથી રાખવાની જરૂર હોય છે, એનો ઢંઢેરો પીટવાની પણ જરૂર હોતી નથી. અને જ્યારે સારો સમય આવતો હોય ત્યારે ચોક્કસ બધા વખાણ પણ કરતા હોય છે, તમને પૂછતા પણ હોય છે. ખરાબ સમય હોય ત્યારે કદાચ એમાંથી ઘણા બધા તમારી ટીકા પણ કરતા હોય છે. પણ એક કહેવાય કે જ્યારે ખરાબ સમય હોય ત્યારે પોતાની પર વિશ્વાસ રાખવો, બહુ નિરાશ ના થઈ જવું, અને સારો સમય હોય ત્યારે પગ જમીન ઉપર રહે એ પણ એટલું જરૂરી છે. અને બધાની વાહવાહીથી બહુ હવામાં ના આવી જવું એ પણ એટલું જ જરૂરી છે. અને આ શીખ મેં મારા અનુભવો ઉપરથી મેળવેલી છે.
બિલકુલ સર, અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી, આપના અનુભવો શેર કર્યા તે બદલ આપનો આભાર sir.
G, thank you, thank you madam.
તો આ હતા પોલીસ અધિક્ષક mehsana I P S Himanshu Solanki, જેમણે તમામ માહિતી આપણી સાથે શેર કરી. ફરી મળીશું નવા મહેમાન સાથે. મને આપશો રજા. નમસ્કાર.